ટીપી સ્કીમના લાભાર્થીઓ દ્વારા આવાસ સોંપવા અંગેની કમિશનરશ્રીને નોટિસ અપાઈ. શહેરના સુભાષનગર વિસ્તારમાં આવેલ આવાસ યોજના EWS 4 TP scheme number 3 Ruafa plot number 109 VP society joggers park સામે આવેલા આ આવાસોને આજથી 5 વર્ષ પહેલા ડ્રો કરી સોંપવામાં આવ્યા હતા, પરંતુ હજી આ મકાનોનો કબજો મકાન ધારકોને સોંપવામાં આવેલ નથી. જે અંગેની નોટિસ ટીપી સ્કીમના લાભાર્થીઓ દ્વારા આજરોજ મનપા કમિશનરશ્રીને સોંપવામાં આવી હતી. જેમાં મળતી માહિતી અનુસાર મનપા દ્વારા જુલાઈ મહિના એન્ડ સુધીમાં મકાન સોંપી દેવા અંગેની જાણ થઈ હતી. મકાન સોંપવાના ધીમા નિર્ણયને લઈને મકાન ધારકોમાં રોષ જોવા મળ્યો.
અને હું તમને એનો લેખિતમાં આપને જવાબ આપી દઈશ.
એ ક્યારે આપશો સાહેબ? હું જ આવીશ લેવા.
તમને કબજો મળી.
2024માં તો 2500 એ નક્કી નથી.
હું હજી સમક્ષ એવું નથી
અત્યારે આ બધા
બેન, એક બેન બધા તો બેન પછી વાતો કરો. એક એક બેન બોલો, તમે બધાને વાતો કરો તો સાંભળો.
આ તમે બોલો સાહેબ, બધા.
ના ના, તમે ધ્યાન દેવું એવું નથી, ધ્યાન દેતા નથી એવું ન તમે.
પૈસા બધા લઈ લીધા. તો
વસ્તુ સમજો, આ કઈ આપણે બધા પોતે કરવું છે, બધા કારીગરો પાસેથી, અને કારીગરોને ત્યાં ધૂળેટી નહીં તો ધૂળેટીમાં દોઢ મહિનો કારીગરો કોઈ નતા.
હા, બંધ.
આપણું પોતાનું મકાન ચાલતું હોય.
માટે કે પછી લોન લ્યો અથવા તમે તમારું જે કઈ રકમ છે એ પૂરી કરો. પહેલો લેટર આવ્યો, એ પહેલા જ લેટરમાં એવું લખ્યું કે તમે આજ સુધી અમારે કોઈ પત્રનો જવાબ નથી આપ્યો, તમારું ઘર અમે આપી દઈશું, નીલામી કરી દઈશું, આ રીતનો લેટર હતો.
કોઈને કરી લેવાની.
અને ના કરી નથી, પણ અમે તરત એક્શનમાં આવ્યા ને. પણ હું તમને એમ કહું છું કે અગર અમને કોઈ પણ પ્રકારના લેટર આપવામાં આવે છે ને તો અમારા સુધી પહેલી વાત તો પહોંચતા નથી.
તમે હજી કહો છો ને એક્શનમાં?
સાદા લેટર તો ક્યારેય નથી આવતા.
જો તમે જે તમારા
હવે અહીંયા આવીને અમે કોઈક એમ કરી લખી દીધું તમારે અમારા ઘરના ભાડા ભરવા પડશે, તો એ તમારા માટે એક પ્રકારે અમારી તરફથી કરેલું પ્રેશર જ છે.
હવે તમે મને કહો કે 3 લાખ રૂપિયા છે તમારા છે, તમારા 3 લાખ રૂપિયા સામે 3 લાખ સરકારે અમને આપ્યા છે. 3 લાખ રૂપિયા તમે ન આપો તો આજે બાંધકામ હવે તો 5% બાંધકામ મારી દૃષ્ટિએ છે. આજે આ 2489 યોજનામાં 470 જણા એવા છે કે જેણે 60,000 રૂપિયા જ ભર્યા છે, ફક્ત 60,000 રૂપિયા ભરીને બંધ થઈ ગયા છે. તો હવે એ 470 જણા તમને અમે જુલાઈ એન્ડ સુધીમાં આ સોંપવા માટે જીબી વાળા જો પ્રોપર ચાલશે, સાહેબે એટલું એના ચીફ એન્જિનિયર સુધી વાત કરે છે, તમે સમજો, સાહેબે પ્રેશર બધાને કરે છે, પણ આફ્ટર ઓલ એ લોકોને બીજા પાસેથી કામ લેવાનું હોય છે, એના કોન્ટ્રાક્ટર પાસેથી કામ લેવાનું હોય છે. 700 ને કેટલા મીટર છે આપણે?
28 મકાન.
728 મીટર એને લગાડવાના આવશે એક સાથે. એટલે એને બી થોડોક ટાઈમ જોશે કદાચ. અમે અત્યારથી ઓલરેડી એના કોટેશન ભરી દીધા, પૈસા ભરી દીધા જીબીના. અત્યારે એના પૈસા અમારે ભરાઈ ગયા છે, એટલે ટીસી નાખવાના આવશે એનો, બરાબર? ટીસી નાખે પછી મીટર નાખવા આવશે તરત.
હિમાંશુભાઈ જે ભટ્ટ, સુભાષનગરથી. મારું રહેણાંક સુભાષનગર છે અને ખાસ તો આવાસ યોજનાનું જે મકાન જે લાગેલું છે તેની રજૂઆત કરવા માટે કમિશનર સાહેબ છે. જુલાઈ મહિનાના એન્ડમાં સોંપણી થશે.
મારું નામ જયસિંહભાઈ મનીષાબેન પરમાર છે. અમને આવાસ યોજનામાં મકાન લાગેલ છે, પણ હજી હોપાણું નથી અને અમારે 5 વર્ષથી હપ્તા ચાલુ છે અને અમે ભાડું ભરીશ ને હપ્તાય ભરીશ, તો બધું અમે પહોંચી શકતા નથી. એટલા માટે અમને અમારું મકાન સોંપી દે તો સારું છે. મહાનગરપાલિકામાં ફરિયાદ કરવા આવ્યા છે.
તમને શું કહેવામાં આવ્યું સાહેબ દ્વારા?
સાહેબે જૂન મહિનામાં સોંપી દેશે એવું કહેવામાં આવ્યું છે. એમ કીધું કે કાગળ લખીને અમે આપશું.
મારું નામ અંધારિયા ઋષભભાઈ હેમંતભાઈ છે. આજરોજ અમે શ્રી માનનીય કમિશનર સાહેબને એક આવેદનપત્ર આપવા આવેલા હતા, પણ કમિશનર સાહેબે અમને સાંભળ્યા નથી અને ટાઉન પ્લાનિંગ વિભાગના વઢવાણિયા સાહેબ છે એને કહ્યું કે તમે આ લોકો જરા જોઈ લો. એટલે અમારી રજૂઆત ફક્ત એટલી છે કે અમને 17/2/2019ના રોજ મકાન લાગેલા છે વીપી સોસાયટીની સામે ફાજલ પ્લોટ, પ્લોટ નંબર 109માં. એ મકાનનો કબજો આજ દિન સુધી 5 વર્ષ પછી પણ અમને સોંપવામાં આવેલ નથી. અને અમે લોકો નાના માણસો છીએ, નાના માણસો અમે એટલા અમે છે ને ભાડા પણ ભરીએ છીએ, બેંકના હપ્તા પણ ભરીએ છીએ. હવે 10,000 રૂપિયા જેટલા માણસો છે એ બધા નાના માણસો છે, 10,000 રૂપિયા માણસ હપ્તો ભરે, ભાડા ભરે કે પછી કઈ રીતે ઘરનું મેનેજ કરે, એ એક કમિશનર સાહેબને અમારી વિનંતી છે કે તમે અમને સમજાવો અને વહેલી તકે કબજો સોંપવામાં આવે. અમારી માંગણી ફક્ત એટલી છે કે અમને વહેલી તકે કબજો સોંપવામાં આવે.
અત્યારે શું કીધું તમને?
અત્યારે વઢવાણિયા સાહેબે અમને કીધું કે ભાઈ, હું જુલાઈ મહિનામાં તમને લેખિતમાં જવાબ આપું છું કે જુલાઈ મહિનામાં એન્ડમાં તમને કબજો મળી જશે, એવું અમને વઢવાણિયા સાહેબે કીધું.